નગાલાખાના ઠાકર નહીં તો જાજુ તો નહીં, પણ આ ગોપાલક સમાજ એક એવો સમાજ છે કે જેની આસ્થા, જેનો વિશ્વાસ, જેનો દ્રઢ સંકલ્પ સીધો ઠાકરની સાથે નાતો છે.
અત્યારે જે જોઈ રહ્યા છો તે અગરબત્તી છે, એટલે કે એકસો ને અગિયાર ફૂટ અગરબત્તી લાંબી. આવી અગરબત્તી તમે ક્યાંય નહીં જોવે. તો તમને કદાચ ખ્યાલ હશે તો જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ હતી ત્યારે પણ આવી અગરબત્તી લાવી હતી, પણ તે આથી નાની, એટલે કે એકસો ને એકસો ને આઠ ફૂટની હતી અને આ એકસો ને અગિયાર ફૂટની છે. તો આ બાવળિયાળી ધામમાં આ અગરબત્તી આવી છે. તો ચાલો આપણે જોઈએ કઈ રીતની છે અને એમના જે બનાવનાર છે તેની પાસેથી એમની વિશે માહિતી પણ લઈએ. તો ચાલો આપણે.
ઠાકર નહીં, બોલો નગાલાખાના ઠાકર નહીં, બોલો ઈસુ બાપુ નહીં.
બોલો ઈસુ બાપુની, બોલો રામની જય. બાવળિયાળી ધામ સમગ્ર ભારત દેશમાં વસતા ગોપાલક સમાજ અને જે કોઈ લોકો ઠાકર બાપામાં આસ્થા રાખે છે એની આસ્થાનું આ એક કેન્દ્ર છે. અને બાવળિયાળી ધામ ખાતે આ પાવન ધરા ઉપર જ્યારે નગાલાખા ઠાકર બાપાના દ્વારાની પુનઃ પ્રતિષ્ઠા હોય, પ્રાણ પ્રતિષ્ઠા હોય, ભાગવત કથાનું આયોજન હોય અને બીજા પણ અનેક સાંસ્કૃતિક પ્રોગ્રામો હોય, જેમાં બહેનો, દીકરીઓ અને ભાઈઓ ઉડારાસ કરવાના છે. આ ઠાકર બાપાનું જે ધામ બાવળિયાળી છે અને બીજું એક ધામ બોરુ ખાતે આવેલું છે. આ એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તી બાવળિયાળી ધામ માટે અને એક છપ્પન ફૂટ લાંબી અગરબત્તી બોરુ ધામ માટે બે બનાવી અને વડોદરામાંથી તૈયાર કરી અને બાવળિયાળી ધામ ખાતે લાવી અત્યારે. અને દસ તારીખે અને નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરીને પ્રજ્વલિત કરવામાં આવી છે. એવી જ રીતે આજે સવારે પણ એક બોરુમાં પણ છપ્પન ફૂટની પ્રજ્વલિત કરવામાં આવી છે. આસ્થાનું આખું એક કેન્દ્ર છે અને અગાઉ પણ આ જ ગોપાલક સમાજે એકસો ને આઠ ફૂટ લાંબી અગરબત્તી પ્રભુ રામની જ્યારે પાંચસો વર્ષ પછી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાં લઈ જઈ અને સમગ્ર ભારતના નાગરિકોની આસ્થા સાથે ત્યાં લઈ જઈ અને પ્રજ્વલિત કરી હતી. એ પિસ્તાળીસ દિવસ જેટલી ત્યાં ચાલી હતી. આ જે અગરબત્તી છે એનું વજન છે બે હજાર નવસો ને એક કિલો. આની અંદર તમામ પ્રકારની હવન સામગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં તવ જવ છે, તલ છે, ગીર ગાયનું ઘી છે, ગુગળ છે, પછી બાવન પ્રકારની જે હવન સામગ્રી છે આ તમામનો આમાં પ્રયોગ કરી અને આને આપ એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી કયો કે આને એકસો ને અગિયાર કુંડી યજ્ઞ કયો, કંઈક બરાબર છે. અને આ એક યજ્ઞરૂપી જે એમાંથી ઉર્જા નીકળે છે એ આખા આટલા વિસ્તારમાંથી જે નકારાત્મક ઉર્જા છે એનો વિનાશ કરશે અને સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરશે અને બધું વાતાવરણ જે આખું છે એને સુગંધિત બનાવશે અને એક શુદ્ધિકરણનું આખું વાતાવરણ ઊભું કરશે. એટલે સમગ્ર ભારત દેશમાં વસતા ગોપાલક ભરવાડ સમાજ અને જે કંઈ લોકો ઠાકર બાપામાં આસ્થા રાખે છે એના તરફથી આની અંદર તેત્રીસ કરોડ આહુતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કારણ કે આપણા ધર્મ ગ્રંથની અંદર પણ લખેલું છે કે જ્યારે પણ કોઈ દેવી દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે પહેલે એક યજ્ઞ કરવામાં આવે છે. એવી જ રીતે આ એક યજ્ઞ છે. અમુક યજ્ઞ કલાક, બે કલાક, છ કલાક, પાંચ કલાક, એક દિવસના સીમિત હોય છે. જ્યારે આ ત્રણ મહિના સુધી અખંડ યજ્ઞ ચાલવાનો છે.
પરમ કૃપાળુ શ્રી કૃષ્ણ પરમાત્માની દયાએથી જે કોઈ આ અગરબત્તી પ્રજ્વલિત કરવામાં આવી છે ગોપાલક સમાજની અંદર, તો જાજુ તો નહીં પણ આ ગોપાલક સમાજ એક એવો સમાજ છે કે જેની આસ્થા, જેનો વિશ્વાસ, જેનો દ્રઢ સંકલ્પ સીધો ઠાકરની સાથે નાતો છે. સીધે સીધો આદેશ કયો તો કહેવામાં આવે. તેત્રીસ કોટી આની અંદર જે આહુતિ નાખવામાં આવી છે, આની અંદર જવ, તલ, દેશી ગાયનું, ગીર ગાયનું ઘી, પણ હર કોઈ વાત એક વાત ઉપર માન્ય રહેશે કે જે અમારા ઠાકર બાપાનું આ બાવળિયાળીની અંદર જે મોતી પડ્યું છે નગાલાખા નામનું, તો આજે મારું સમગ્ર નાચ નવખંડ ધરતીની અંદરથી જે કોઈ ગોપાલક સમાજ અહીંયા આવ્યા છે, જે આના દર્શન નિમિત્તે આવ્યા છે, તો અમારી નાચનું અને અમારું કહેવાનું એક એવું છે કે સાત સાત ક્યાંક આમાં અમારો કાળિયો ઠાકર રમી રહ્યો છે. તો એના પુરાવા રૂપી કોઈ વિઝિટિંગ કાર્ડ આપે, કોઈ કંકોત્રી કાર્ડ આપે, પણ અમારા ભરવાડ સમાજને ખાલી કાને તુમાર આવે. કાળિયા ઠાકરનું કામ કોઈ પણ જગ્યાએ હોય તો આજ પણ આ કાળા કળયુગમાં એના કોઈ વાવેતર કે મુહૂર્ત નથી હોતા. આ તો એક પ્રેમ કાળિયા ઠાકરને જ ભરવાડોએ કર્યો છે, બીજાને નહીં. એક પ્રેમના શબ્દ ઉપર જ્યારે ભરવાડ સમાજ ભેગો થયો હોય તો એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ મારીને કેવી છે એમ ગોવાળો કે આમાં કાંઈક નો કાંઈક અમારો નગાલાખાનો ઠાકર રમી રહ્યો છે અમારી વચ્ચે. આ સાડા ત્રણ મહિનાનો યજ્ઞ એનું પુરૂપ છે અને આ મારી નવહરી નાચ એનું પુરૂપ છે. સર્વેનું કલ્યાણ હજો, સર્વેનું હિત હજો, સર્વેનું કૃષ્ણ પરમાત્મા સારું કરે. આવા સારા વિચારોથી જે કાંઈ અમે યજ્ઞરૂપી નાની એવી એક સુપ્રીમ ભેટ અમારા ઠાકરના ચરણોમાં અમે ગોવાળોએ મૂકી છે.
તો મિત્રો, આ વિશાળ અગરબત્તી જે આપ તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ અગરબત્તી તમને બતાવીશ. તો મિત્રો, આવી રીતે આ વિડીયો તમને કેવો લાગ્યો? અને હા, જો જતા જતા છે ને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા વિડીયો તમને જોવા મળે. તો આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ.